36 ગામ લેઉવા પાટીદાર સમાજ દ્વારા યોજાયેલ સમૂહ લગ્નોત્સવ નિર્વિઘ્ને સંપન્ન. 36 ગામ લેઉવા પાટીદાર સમાજ ભુડાસણનો 29મો સમૂહ લગ્નોત્સવ ભુડાસણ સમાજવાડી ખાતે નિર્વિઘ્ને યોજાઈ ગયો. આ પ્રસંગે દંપતીને આશીર્વાદ આપવા માટે કોઈપણ સમાજના ધાર્મિક અથવા સામાજિક કાર્યક્રમમાં જેમની ઉપસ્થિતિ અવશ્ય હોય છે તેવા બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારિયા, દહેગામના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, ગુજરાત રાજ્ય ખેતી બેંકના પૂર્વ ચેરમેન અને બાયડ ખરીદ વેચાણ સંઘના પૂર્વ ચેરમેન શ્રી કનુભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલ, બાયડ તાલુકા મામલતદાર શ્રી અને સમાજના પ્રમુખ શ્રી અમૃતભાઈ પટેલ, મંત્રી શ્રી કાંતિલાલ પટેલ, ખજાનચી શ્રી સુરેશભાઈ પટેલ, સમૂહ લગ્નના કન્વીનર શ્રી હિતેશભાઈ પટેલ, કન્વીનર શ્રી મંગળભાઈ પટેલ તેમજ કારોબારી અને કાર્યકારી સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારિયા તેમજ બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા દ્વારા સમાજને આર્થિક રૂપે મદદરૂપ થવાની ખાતરી આપી હતી. સમૂહ લગ્નમાં જોડાનાર કન્યાઓને કન્યાદાન પેટે રોકડ તેમજ ગિફ્ટ મોટી સંખ્યામાં આપવામાં આવી અને દરેક યુગલને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આશીર્વાદ આપતો સંદેશ પત્ર લીંબડિયાના શ્રી હિતેશભાઈ પટેલ દ્વારા વંચાણે લઈ દરેક યુગલને આપવામાં આવ્યો. આ પ્રસંગને સફળ બનાવવા 36 ગામ લેઉવા પાટીદાર સમાજના હોદ્દેદારો, સભ્યશ્રીઓ, સમાજના યુવાનો, વડીલોએ અથાગ મહેનત કરી હતી. ભુડાસણ ગામના વસંતભાઈ જેઓ જ્યારે પણ જરૂર પડી ત્યારે ખડે પગે તૈયાર રહ્યા છે. સમાજના આગેવાનોએ તેમનો ખૂબ જ આભાર માન્યો. તેમજ ભુડાસણ ગામના નવયુવાનો અને વડીલોનો ટ્રાફિક નિયંત્રણ, રસોડાનું કામ અને અન્ય કામમાં સિંહ ફાળો રહ્યો હતો. છેલ્લે પ્રમુખશ્રી દ્વારા સમાજના યુવાનો, આંબલિયારા પોલીસ, મંડપના કામદારો, રસોઈયા, ભૂદેવો, એન્કરિંગ શ્રી ગોવિંદભાઈ પટેલ, દેવેન્દ્રભાઈ પટેલ તેમજ સમાજના આ ભગીરથ કાર્યમાં સાથ આપનાર તમામનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
મંડળના સર્વે સભ્યો, સપ્રેમ નમસ્કાર. સરદાર પટેલ સામાજિક મંડળ બુડાસણ અરવલ્લી દ્વારા તારીખ 16 ફેબ્રુઆરી 2025ના રોજ આયોજિત 36 ગામ લેવા પાટીદાર સમાજના 29મા સમૂહ લગ્નોત્સવનું નિમંત્રણ મળ્યું. આભાર. સમાજમાં લગ્ન જેવી પાયાની આ વ્યવસ્થામાં સમૂહ લગ્નના આયોજન થકી અપનાવાતો સાદગીપૂર્ણ અભિગમ આવકાર્ય છે. નવપરિણીત યુગલો માટે આ પ્રસંગ નવજીવનના પ્રારંભનો શુભ અવસર છે. સમાજ વ્યવસ્થાના સુચારુ વહનના ઉચ્ચ આશયથી નિર્માણ પામેલી આ લગ્ન વ્યવસ્થાનો આધાર પરસ્પરના વિશ્વાસ અને સંવાદિતા પર રહેલો છે.
સમૂહ લગ્નોત્સવના મંગલ અવસરે નવજીવનનો પ્રારંભ કરવા જઈ રહેલા યુગલોને સુખી, સમૃદ્ધ, ઐશ્વર્યસભર જીવન માટે શુભાશીષ, સહિયારા સાથ અને સહકાર સાથેના આ સુવર્ણ અવસર માટે મારી અનેક અનેક શુભકામના સાથે નવદંપતિ, પરિવારજનો, આયોજકો, સ્નેહીજનો, શુભચિંતકો તથા દાતાશ્રીઓ સૌને અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. આપનો ભૂપેન્દ્ર પટેલ. આ એક આમંત્રણને માન આપીને 30 યુગલો માટે સીએમ સાહેબે શુભ આશીષ આપેલા છે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.